બનાસકાંઠાથી સમાચાર આવી રહ્યા છે દિયોદર એડિશનલ ચીફ જ્યુડીશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટનો કોર્ટ મહત્વનો ચુકાદો દિયોદર રૈયા ગામમાં બે હાજર એકવીસ માં બનેલ મારામારીની ઘટનામાં આપ્યો કોર્ટે મહત્વનો ચુકાદો સામાન્ય બબાલમાંથી બની હતી ગંભીર મારામારીની ઘટના તો ત્રણ મહિલા શહીદ પાંચ લોકો પર કર્યો હતો હુમલો ચાર શખ્સોએ તો રૈયા ઘામના ચાર શખ્સોને મારામારીના કેસમાં કોર્ટે સાત વર્ષને સખત કેદની સજાનો કર્યો છે હુકમ તો દિયોદર કોર્ટમાં કેસ ચાલી જતા ત્રણ વર્ષ બાદ કોર્ટે કર્યો ચાર આરોપીઓને સાત વર્ષની સખત કેદની સજા અને ફરિયાદીને અડસઠ હજાર રૂપિયાનું વળતર ચૂકવવાનો કર્યો હુકમ દિયોદર રૈયાગામમાં બે હજાર એકવીસમાં બનેલ મારામારીની ઘટનામાં આપ્યો કોર્ટે મહત્વનો ચુકાદો સામાન્ય બબાલમાંથી બની હતી ગંભીર મારામારીની ઘટના તો ત્રણ મહિલા સહિત પાંચ લોકો પર કર્યો હતો હુમલો ચાર શખ્સો તો રૈયા ગામના ચાર શખ્સો મારામારીના કેસમાં કોર્ટે સાત વર્ષને સખત કેદની સજાનો કર્યો છે હુકમ તો દિયોદર કોર્ટમાં કેસ ચાલી જતા ત્રણ વર્ષ બાદ કોર્ટે કર્યો ચાર આરોપીઓને સાત વર્ષની સખત કેદની સજા અને ફરિયાદીને અડસઠ રૂપિયાનું વળતર ચૂકવવાનો કર્યો હુકમ ગઈ તારીખ છ એક બે હજાર એકવીસના રોજ રૈયા ગામના બસ સ્ટેન્ડ ઉપર આ કામના આરોપીઓ બલાભાઈ મફાભાઈ પૂજક મફાભાઈ દેવી પૂજક પ્રહલાદભાઈ દેવી પૂજક તથા જોરાભાઈ મફાભાઈ પૂજકે સાહેબો અને ફરિયાદીને લો લોખંડની ટોમી અને લાકડી વડે હુમલો કરી માર મારેલો જેમાં ત્રણ મહિલાઓ અને બે પુરુષ સાક્ષીઓ ઇજાગ્રસ્ત થયેલા જેમાંથી બે મહિલાઓ અને બે પુરુષોને ફ્રેક્ચર જેવી ગંભીર મહાવ્યથાની ઈજા કરેલી જે અંગેનો કેસ દિયોદર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો અને જે કેસ આજ રોજ દિયોદરના મેહરબાન એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ડૉક્ટર એમ એસ પાંડે સાહેબની કોર્ટમાં ચાલી ગયેલો અને સદર કેસમાં ઇપિકો કલમ ત્રણસો પચીસના ગુનામાં આરોપીઓને તકસીલવાન ઠરાવી સાત વર્ષની સખતકેદની સજા તથા પાંચસો છ બેના ગુનામાં પાંચ વર્ષની સખત કેદની સજા ત્રણસો ના ગુનામાં એક વર્ષની સખત કેદની સજા બસો ચોરાણું ખના ગુનામાં ત્રણ માસની સખત કેદની સજા એમ આરોપ તમામ આરોપીઓને એ પ્રમાણેની સખત કેદની સજા અને કુલ રૂપિયા અડસઠ હજારનો દંડ કરવામાં આવેલો અને આ દંડની રકમ ફરિયાદીને અને ઇજા પામનારને વળતર તરીકે આપવાનો નામદાર કોર્ટે હુકમ કરેલો છે ફરિયાદ પક્ષે પોતાનો કેસ સાબિત કરવા માટે ઈજા પામનારા તમામ સાહેદો ડોક્ટર સાહેબ અને પોલીસ અધિકારી અને પંચ સાહેબોને તપાસવામાં આવેલા ફરિયાદ પક્ષે આ કેસમાં એવી દલીલ કરવામાં આવેલી કે આ ગંભીર પ્રકારનો ગુનો છે કોઈ પણ જાતના કારણ વગર અને કોઈપણ જાતના ઉશ્કેરાટ વગર આરોપીઓએ ફરિયાદી અને સાહેદો કે જેમાં મહિલાઓ પણ છે એ લોકોની ઉપર લોખંડની ટોમી અને લાકડી જેવા ગંભીર હથિયારો ધારણ કરીને હુમલો કરેલો અને ચાર ઈસમોને ચાર ઈજા પામનારને ફ્રેક્ચર જેવી ગંભીર ઈજા કરેલી આરોપીઓને સખતમાં સખત નશિયત થાય અને જો આરોપીઓને હળવી સજા કરવામાં આવે તો સમાજમાં એનો ખોટો દાખલો બેસે અને ફરિયાદ પક્ષને ઈજા પામનારાઓએ વેઠેલી વેદનાનો અમને ન્યાય ન મળે એ બાબતને નમંદર કોર્ટે ધ્યાને રાખી અને આરોપીઓને આ મુજબની સજા કરેલી છે